અરવલ્લી જિલ્લાના ધનસુરાની માંગલ્ય રેસિડેન્સી અને સોસાયટીમાં પાણી ભરાયા. માંગલ્ય રેસિડેન્સી ધનસુરાની સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા સોસાયટીના રહીશો દ્વારા ગ્રામ પંચાયત અને મામલતદાર, નાયબ કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છતાં પાણીનો કોઈ નિકાલ થયો નથી. આક્ષેપો સોસાયટીમાં રહેતા મેહુલ પટેલે લગાવ્યા છે. માત્ર પંચાયતવાળા આવ્યા અને કોઈના ઘરમાં થી નિકાલ કરાયો, તેને કલેક્ટરને રજૂઆત કરી તો પાળો કરી બાંધ કરાયો અને હાલ સોસાયટીમાં પાણી જ પાણી છે, જેને કારણે ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો તેવી હાલત છે. ત્યારે સોસાયટીના રહીશોએ તાલુકા સ્વાગતમાં પણ લેખિત અરજી કરી છતાં બહેરું અને નાગરોળ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી નહીં કરાતા સોસાયટીના રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો. પાણીનો કાયમી ઉકેલ નહીં કરાય તો આગામી દિવસોમાં આંદોલન કરવામાં આવે તો નવાઈ નહીં હોય.
ના રહીશ. હું આપને જણાવવા માગું છું કે છવ્વીસ આઠ બે હજાર ચોવીસના રોજ રાત્રે જે વરસાદ પડેલ હતો, જેના કારણે અમારી સોસાયટી માંગલ્ય રેસિડેન્સી, બાયડ રોડ, ધનસુરામાં પૂર જેવી પરિસ્થિતિ થયેલ છે. તો અનેક રજૂઆતો કરવા છતાં હજુ સુધી કોઈ યોગ્ય કાર્યવાહી પાણીના નિકાલ માટે થયેલ નથી. એસડીએમ સાહેબને પણ મેં રજૂઆત કરેલ હતી, તો એસડીએમ સાહેબને રજૂઆત કરવા પછી ટીડીઓ સાહેબ અને પંચાયતનો સ્ટાફ સ્થળની મુલાકાત લીધેલ છે, તો પણ યોગ્ય કાર્યવાહી થયેલ નથી. અને સરપંચ સાહેબ શ્રીએ અમારી જોડે દાદાગીરી કરેલ છે. તેમને મને સામેથી ફોન કરીને બીભત્સ વર્તન મારી જોડે કરેલ છે, બાપ સુધી પાંચેલ છે. નાગરિકો જોડે આવી દાદાગીરી કરે એ ક્યાં સુધી યોગ્ય ગણાય?